હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. તો આજે આપણે બનાવીશું કચ્છી dabeli no masalo. તો માર્કેટમાં જેવો મળે એવો આપણે ઘરે એકદમ આસાનીથી બનાવીશું દાબેલી મસાલો. તો ચાલો આપણે મસાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો dabeli no masalo બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે એક પેનમાં સૂકા ધાણા લઈશું એક વાટકી, 2 મોટી ચમચી જેટલી આપણે લઈશું વરિયાળી. તો અહીંયા વરિયાળીનો ફ્લેવર આ મસાલામાં એકદમ સરસ લાગશે. તો હવે લઈશું આપણે 1 ચમચી જેટલું શાહજીરું. તો અહીંયા શાહજીરુંનો બી સ્વાદ એકદમ સરસ લાગશે. તો હવે આપણે એમાં એડ કરીશું 2 મોટા ટુકડા તજના, 8થી 10 આપણે લઈશું કાળા મરી ને 4થી 5 આપણે લઈશું લવિંગ. આ રીતના બધા મસાલાને આપણે શેકાવા દઈશું. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી આ રીતના મસાલાને આપણે શેકાવા દઈશું. તો એને શેકાતા આશરે 1થી 1.5 મિનિટ જેટલો સમય લાગશે. તો અહીંયા મસાલાને શેકાતા 1થી 1.5 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે એમાં લઈશું 2 તમાલપત્ર અને 1 લઈશું મોટી ઇલાયચી ને એને પણ આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે એમાં એડ કરીશું 1 નાની ચમચી જેટલી આમલી ને આ રીતે બધું મિક્સ કરી લઈશું. તો કઢાઈમાંથી મસાલાની ખુશ્બુ આવવા માંડી છે. તો હવે આપણે એને એક ડીશમાં લઈ લઈશું ને મસાલાને આપણે ઠંડા પડવા દઈશું. ને હવે આપણે એ જ પેનમાં લઈશું 4 કાશ્મીરી લાલ મરચાં, આપણે 2 મોટી ચમચી જેટલા તલ લઈશું ને 2 મોટી ચમચી આપણે લઈશું કોપરાનું છીણ. તો એને પણ આપણે સારી રીતના શેકાવા દઈશું. તો આ રીતના આપણે એને સતત હલાવતા રહેવાનું, જેથી કરીને કોપરાનું છીણ આપણું બળી ના જાય. બાકી મસાલામાં એનો ફ્લેવર એકદમ કડુચ જેવો લાગશે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું અને એને પણ આપણે એ ડીશમાં લઈ લઈશું. તો અહીંયા આપણે મસાલાને ઠંડા પડવા દઈશું, ત્યારબાદ આપણે એને મિક્સર જારમાં પીસી લઈશું. તો મસાલા આપણા ઠંડા પડી ગયા છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈશું અને મિક્સરમાં એને ક્રશ કરી લઈશું. તો હવે આપણે આ રીતના મિક્સર જાર લઈશું અને એમાં બધા મસાલા એડ કરી લઈશું.
તો હવે આપણે મિક્સરનું ઢાંકણ ઢાંકી મસાલાને ક્રશ કરી લઈશું. તો અહીંયા આપણો મસાલો આ રીતના પીસાઈને રેડી છે. તો હવે આપણે એને એક ડીશમાં લઈ લઈશું. તો આ રીતના આપણો મસાલો પીસાઈને રેડી છે. તો હવે આપણે એમાં એડ કરીશું 1 ચમચી જેટલો આમચૂર પાવડર. ને અહીંયા લઈશું એક મોટી ચમચી જેટલી ખાંડ ને એમાં એક નાની ચમચી જેટલું તેલ એડ કરીશું. બધું આપણે હાથ વડે મિક્સ કરી લઈશું. તો આ રીતના આપણો dabeli no masalo બનીને તૈયાર છે ને એને તમે કોઈ પણ આ રીતના ડબ્બી પ્લાસ્ટિકની હોય અથવા તો કાચની હોય એને તમે ભરીને ફ્રીઝમાં 2થી 3 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. ને આ એકદમ ફ્રેશ મસાલાથી બનીને તૈયાર થાય છે આપણો દાબેલી મસાલો. અને ફ્રેશ મસાલાનો ટેસ્ટ હંમેશા ખૂબ જ સારો હોય છે અને ખાવામાં પણ એ ખૂબ જ ટેસ્ટી હોય છે. તો આ છે ફ્રેન્ડ્સ આપણી આજની નવી રેસીપી. રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને ફરી મળીશું બીજી એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.